જન્મથી ખેડૂત અને વ્યવસાયે નિવૃત્ત ઇસરો વૈજ્ઞાનિક એવા ડોક્ટર મધુકાંત પટેલે સોઇલ ટેસ્ટિંગ, જમીન ચકાસણી માટે સામાન્ય ખેડૂત પણ પોતાના ખેતરમાં જેનો આસાનીથી ઉપયોગ કરી શકે તેવું ડિવાઇસ વિકસાવ્યું છે, જે સ્પેક્ટ્રોસ્કોપીના સિદ્ધાંત પર કામ કરે છે. સરકારી લેબમાં ખેતરની માટીના સેમ્પલને ચકાસીને પરિણામ લેતા 2 દિવસથી વધુનો સમય લાગે છે. ખેતરમાંથી લીધેલી માટીનું સેમ્પલ સરકારી લેબમાં પહોંચે, ટેસ્ટિંગ કરવામાં તેનો વારો આવે તેમાં પણ 10-12 દિવસ કે તેથી વધુ સમય લાગી શકે છે. મધુકાંત પટેલે બનાવેલા ઉપકરણનો ઉપયોગ ખેતરમાં જઈ કરી શકાતો હોવાથી માટીને લેબ સુધી લઈ જવાની જરૂર રહેતી નથી. મહત્વનું છે કે આ ડિવાઇસ માટીમાં રહેલા જૈવિક દ્રવ્યો, હ્યુમસ અને કાર્બનિક તત્વોને પણ માપી શકે છે, જે પ્રાકૃતિક કૃષિ માટે ખૂબ જ ઉપયોગી છે. પરંપરાગત સોઇલ ટેસ્ટિંગમાં આ તત્વોની હાજરી પારખી શકાતી નથી. આ ડિવાઇસને જમીનમાં ભોંકતા માત્ર 10થી 15 સેકન્ડમાં જ માટીનું ટેસ્ટિંગ કરી રિપોર્ટ આપે છે. આથી સ્થળ ઉપર જ ખેતરની માટીનું વારંવાર અને ઝડપી ટેસ્ટિંગ કરી શકાય છે. આ ડિવાઇસ માટીના 1 લાખ સેમ્પલ ટેસ્ટ કરી શકે છે. ત્યારબાદ તેના નીચે લાગેલા પ્રોબ, સળિયા અને સેન્સર બદલવાની જરૂર પડે છે. પરંપરાગત લેબમાં સોઇલ ટેસ્ટિંગની ટેકનિક માત્ર અનુભવી ટેકનિશિયનો જ અનુસરી શકે છે, જ્યારે આ ડિવાઇસનો ઉપયોગ કોઈપણ સામાન્ય ખેડૂત ટોર્ચ લાઇટની માફક કરી શકે છે. મધુકાંતભાઈના આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સોઇલ ટેસ્ટિંગ ડિવાઇસના કેલિબ્રેશન માટે તેમને રાજ્યની તમામ સોઇલ ટેસ્ટિંગ લેબ, જીએસએફસી અને ઇફકોની લેબમાંથી માટીના નમૂના લેવાની મંજૂરી આપવામાં આવી છે. માટીના નમૂનાના લેબ ટેસ્ટિંગના રિઝલ્ટ આ ડિવાઇસમાં ફીડ કરીને ડિવાઇસના વર્તમાન એઆઈ બેઝડ ટેસ્ટ રિઝલ્ટને સરખાવીને ડિવાઇસનું કેલિબ્રેશન કરવામાં આવી રહ્યું છે. આનાથી ડિવાઇસનું મશીન લર્નિંગ પણ થઈ રહ્યું છે. એઆઈ ટેકનોલોજીની મદદથી ડિવાઇસ 95% એક્યુરેટ પરિણામો આપતું થઈ જશે તેમ ડોક્ટર મધુકાંત પટેલે જણાવ્યું છે.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર મધુકાંત પટેલ. હું ભૂતપૂર્વ ઇસરો વૈજ્ઞાનિક છું અને આ ક્ષેત્રમાં લગભગ 45 વર્ષથી કામ કરું છું. જન્મથી હું ખેડૂત છું અને વ્યવસાયથી હું વૈજ્ઞાનિક છું અને હું આટલા વર્ષથી આ વિજ્ઞાનને બહુ ધ્યાનથી જોઉં છું, સમજું છું અને સમજી રહ્યો છું. બીજી વાત કે હું જ્યાં સુધી ઇસરોમાં દાખલ નહોતો ત્યાં સુધી હું ખેડૂત હતો, તો હું ફૂલ ટાઈમ ખેડૂત હતો અને પાર્ટ ટાઈમ વિદ્યાર્થી હતો. તો હું ઇસરોમાં આવ્યો પછી મને જોયું કે ઇસરોમાં તો ઘણા બધા પ્રોજેક્ટ થાય છે જે ખેતીને લગતા હોય, એ લોકો ફિશ માટે પ્રિડિક્શન કરતા હોય, જમીન માટે, પાક માટે. એટલે મને લાગ્યું કે આ બહુ વિશાળ વસ્તુ છે અને કોઈક દિવસ મારે સમજવી રહી. બીજું કે ઇસરો બહુ જોડાયેલું છે આપણે આઈએમડી અને એવા બધા જે વેધર ફોરકાસ્ટ કે જે હવામાનનું આપણને આગાહી કરે, તો એ આગાહી સાથે પણ આપણે માહિતી મને મળતી ગઈ. આમાં આવું પણ ઇસરો કરે છે અને આવા એના સંશોધન માટેના બીજા સહયોગી બીજી સંસ્થાઓ છે. તો હું એમાં વધારે ધ્યાન આપતો ગયો સમય સાથે. અને જે ફિશરીઝ પ્રોજેક્ટ હતો કે ફિશ કેચિંગ, દરિયામાં માછલીઓ વધારે ક્યાં છે, એ પ્રોજેક્ટમાં હું સામેલ પણ હતો. તો મને બહુ મહત્ત્વ લાગ્યું કે ભાઈ, ફિશ એક હિન્દુસ્તાનનો સારો ધંધો પણ છે, પૈસા પણ આવે છે અને લોકોની જરૂરિયાતો પૂરી કરે છે. તો એક ખેડૂત તરીકે જ્યારે આપણે ખેતી કરીએ મગફળીની, ઘઉંની વગેરેની, તો એ તો પાયાનો ખોરાક છે, તેમાં પણ મારે ધ્યાન આપવું જોઈએ. તો દરમિયાન આવું મારું મથામણ ચાલતી હતી તો મોદી સાહેબનો મારે ભેટો થયો. 6 એક મહિના કામ કર્યું મેં સાથે. તો મોદી સાહેબ મને કે, મધુકાંત, ઇસરોનું જ્ઞાન સરસ છે, ખેડૂત હોવાનું બહુ સારું વસ્તુ છે, ખેડૂત છો એ, પણ મારા ખેડૂતમાં તમે શું કરી શકો? તો વિચારો, સમય લાગશે, અઘરું છે, પણ વિચારો. તો મને એ વાક્ય ચોંટી ગયું કે મારે વિચારવાનું. જ્યારે યોગ્ય સમય આવ્યો કે મારે હવે મારી પાસે સમય પણ છે, જ્ઞાન પણ છે અને થોડાક પૈસા પણ છે, તો મારે આમાં શું કામ ન કામ કરવું? અને મેં જેમ જેમ કામ કરતો ગયો તો મને એટલું બધું આમાં ઉત્સાહ મળ્યો લોકો પાસેથી કે બહુ ઉત્તમ કામ છે, તમે કરો, એક લેવલ પર લાવો, અમે તમારી સાથે છીએ. આ એમાંથી ઘણા વિદ્વાનો છે કે બહુ સરસ કામ છે, તમે કરો. એ રીતે આપણે સાયન્સ ડિપાર્ટમેન્ટ ગુજરાત ગવર્મેન્ટમાં બહુ સરસ કામ છે, તમે કામ કરો, ડૉક્ટર સાહુ વગેરે. તો એવા ઘણા મિત્રો મને બધા, જેમ કે આપણે દેહરાદૂન આમાં આઈસીઆર વગેરેમાં કે સરસ કામ છે, તમે એક લેવલ પર લાવો. એટલે મને શું બસ અમારે એક જ કામ છે, લેવલ પર લાવવાનું. એના માટે આપણે જે જોઈએ તો મારે બહુ બધી માટીઓ ભેગી કરવી પડે, રિપોર્ટ ભેગા કરવા પડે, ચેક કરવું પડે અને એનું સોફ્ટવેર બનાવવું પડે, જે અત્યારે અમે કરી રહ્યા છીએ. અને મને વિશ્વાસ છે કે અમે આમાં પાર ઉતર. મેં જોયું એક ખેડૂત તરીકે અને વૈજ્ઞાનિક તરીકે કે જે સંસાધનો અને સંશોધનો અવેલેબલ છે આજની દુનિયા માટે અને ખાસ કરીને ખેતી માટે, એ અને ખેતીમાં જરૂરિયાત છે એની વચ્ચે બહુ મોટો ગેપ છે, મોટી તફાવત છે, એક મોટી ખીણ છે બંને વચ્ચે. તો મને એમ થયું કે મારા પ્રયત્નોથી જો આ ખીણ થોડી બુરાતી હોય, ઓછી થતી હોય, તો મારે પ્રયત્નો શું કામ ન કરવા? એ હેતુથી મેં એક નાનું યંત્ર વિકસાવ્યું જેને આપણે સ્પેક્ટ્રોમીટર કહીએ છીએ. આ ડૉક્ટર સીવી રામનની થિયરી પ્રમાણે આ વર્ક કરે છે અને જેમાં એવું કહેવામાં આવે છે કે ભાઈ, દરેક પરમાણુ, દરેક એટમ એક પર્ટિક્યુલર તરંગ લંબાઈ પર આંદોલિત થાય છે અને આ જે આંદોલિત થઈ રહ્યું છે ત્યારે એ નાનો પ્રકાશ ફેંકશે સામે એટમ પર, સેલ પર, એનું રિફ્લેક્શન આવશે જે આ ગ્રાફમાં આપણને દેખાય છે. તો આ ગ્રાફમાં જોઈએ આપણે તો આ અલ્ટ્રાવાયોલેટ રેઝનો વિસ્તાર છે, આ એક વિઝિબલ લાઇટ, દૃશ્યમાન પ્રકાશ, અને આ છે ઇન્ફ્રારેડ. તો આ પ્રકાશની મદદથી, આ તરંગ લંબાઈની મદદથી આપણે લગભગ મોટાભાગના તત્વોને ઓળખી શકીએ છીએ બહુ ઊંડાઈથી અને બહુ ઝડપથી. તો આ એનો સિદ્ધાંત થઈ ગયો અને એ સિદ્ધાંત પર અમે કામ કર્યું માટીના પરીક્ષણ માટે. એ પણ કેવું કે આ માટીનું પ્રોબ છે ત્રિશુળ જેવો, મારે માટીમાં લગાવવાનો, બટન દબાવવાનું અને પરીક્ષણ થઈ ગયું. તો એને આટલી વાર લાગશે. એમાં જે જગ્યા છે એ જગ્યાનું coordinate, GPS coordinate, survey number, ડેટાબેઝમાંથી ખેડૂતનું નામ અને માટીના બધા જ ગુણધર્મો જેવા કે એનપીકે, જેને આપણે બહુ માઇક્રોન્યુટ્રન્ટ કહીએ, એ પણ, ઓર્ગેનિઝમ એટલે જીવિત જે જીવાત હોય, બેક્ટેરિયા હોય, ફંગસ હોય, આ બધી વસ્તુનું પણ પરીક્ષણ આમાં આવી જશે. તો આ બધું વિજ્ઞાન એટલું બધું મહત્ત્વનું છે અત્યારે માટીને જાણવા માટે, કારણ કે આપણે બધાને દવા વગરનું ખાવું છે, એક તંદુરસ્ત ખોરાક જોઈએ, તંદુરસ્ત શાકભાજી જોઈએ અને એના માટે ઓર્ગેનિઝમ જાણવું બહુ જ મહત્ત્વનું છે. જેમ કે હ્યુમસ માટીનું, જેને આપણે એક જાતનું પાતળું પડ કહીએ, જે એકદમ હલકું હોય અને ઉડતું હોય, હ્યુમસ, ફંગસ, બેક્ટેરિયા, આની જાણકારી મેળવવાથી માટીની ગુણવત્તા બહુ જ ઊંડાઈપૂર્વક થઈ શકે છે અને બહુ તરત થઈ શકે છે. એક તો માટીનું પરીક્ષણ એટલે જરૂરી છે કે માટી આપણી માણસની તાસીર જેવું હોય છે, એટલે કે દિવસમાં એના ગુણધર્મો બદલાય કરે. સવારમાં થોડા અલગ હોય, તડકો પડે એટલે અલગ હોય, સાંજે અલગ હોય, એને પાણી પીવડાવીએ એટલે બદલાઈ જાય, પાક વાવીએ એટલે બદલાઈ જાય, પાક મોટો થાય એટલે બદલાઈ જાય. એટલે એક પરિવર્તિત આપણે કહીએ કે એક વસ્તુ છે આ. એટલે આપણે એની પરિવર્તન જો જાણતા રહીશું સમય સાથે સાથે, અઠવાડિયે, 10 દિવસે, 15 દિવસે, તો આપણને એ ખબર પડશે કે મારો હાલનો પાક, હાલનું વાતાવરણ, હાલનું જે પાણી આપું છું એ, હાલના જે ખોરાક આપું છું એ બધાની અસર કેવી થઈ રહી છે. આ અસર થશે એના પરથી મને પ્રિડિક્શન મળશે, થોડું ભવિષ્ય કહી શકે અઠવાડિયા પછી શું થઈ શકે આમાં. તો એ ખેડૂત તરીકે મારી પાસે એક અઠવાડિયાનો ટાઈમ હોય કે મારે એને પાણી પીવડાવવું છે, મારે એમાં ખાતર નાખવાનું છે, મારે દવા નાખવાની છે, તો મારા પાકને હું તંદુરસ્ત કરવા માટે તૈયારી પહેલેથી તૈયાર કરું. તો આ પહેલેથી તૈયારી કરેલી હોય તો મને બહુ કોસ્ટમાં ફાયદો થશે, પાકનું નુકસાન અટકાવી શકાશે અને મારે એટલા જ ખર્ચમાં મારી ગુણવત્તા અને એનું જે કહે ને યીલ્ડ, પ્રોડક્ટિવિટી ઘણી જ વધી જાય. એટલે મહત્ત્વ એ છે કે માટીનું પરીક્ષણ ત્યાં ત્યાં તરત થાય અને ખેડૂતના મોબાઈલમાં રિપોર્ટ આવી જાય, એની સાથે ગાઈડન્સ કે હવે તમારે આની જરૂર છે. તો આ વસ્તુ જે આપણે કરવા માગી રહ્યા છે, જેની જરૂર છે અને ઇઝરાયલ જેવા દેશમાં આ કરી રહ્યા છીએ. તો હાલની જે આપણી વાત બીજી કરી કે જે આટલી બધી માટીની લેબો છે, દરેક જિલ્લામાં છે અને એ ઉપરાંત પણ ઇફકો વગેરે પાસે માટીની લેબો છે, પણ એમાં આપણે માટી લઈએ, કુરિયર કરીએ, પરીક્ષણ થાય, પાછો રિપોર્ટ આવે અને એની કિંમત પણ પડે સરકારને કે ખેડૂતને કે કોઈને તો પડે. તો એનો સમય અને કિંમત એ આપણને એટલું બધું જગ્યા નથી આપતું કે આપણે એને અઠવાડિયે અઠવાડિયે કરી શકીએ, આ શક્ય નથી. એટલે આપણે એની ફ્રિકવન્સી જે કે એની વધારવી પડે, જે આપણે શક્ય નથી. બીજું કે કેટલી ગુણવત્તા માપી શકીએ, જેમ કે બેક્ટેરિયા છે, ફંગસ છે, હ્યુમસ છે, આ તે માપી શકતા નથી હાલની પદ્ધતિ પ્રમાણે. તો એ તત્વોની જરૂર બહુ જ છે આજના સંજોગોમાં. જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ કે પ્રાકૃતિક ખેતીની કે ઓર્ગેનિક ફાર્મિંગની, ત્યારે આ બહુ મહત્ત્વના પાસાઓ છે જેને આપણે વણી લેવા પડે. એના વગર ભવિષ્યની ખેતી શક્ય નથી. તો જેમ ઇઝરાયલે જોઈ છે કે વર્લ્ડમાં, દુનિયામાં એણે માથું કાઢ્યું એ ખેડૂત ખેતીમાં, કે નાની જમીનમાં અને રણ જેવી જમીનમાં એ ઘણું મોટું ઉત્પાદન કરે. એ જો આપણે કરવું હશે તો આના વગર આપણી પાસે બીજા ઉપાયો નથી. તો સોઇલ લેબ છે એની જગ્યાએ છે, સાચી વસ્તુ છે, પણ આજના સંદર્ભમાં આપણે ઝડપથી અને ગુણવત્તાપૂર્વક માહિતી જોશે ખેડૂતને, વારે વારે જોશે, તો જ એમાંથી વધારે વધારે વળતર લાવી શકશે. જેમ કે મોદી સાહેબે કહ્યું કે મારે ખેડૂતની આવક બમણી કરવી છે, તો મારી પાસે કંઈ વરસાદ બમણો પડવાનો નથી, જમીન બમણી થવા નથી, આ કશું જ નથી થવાનું. જે થવાનું છે મારી પાસે એટલા સંશોધનોમાં, એટલા સંસાધનોમાં મારે ઉત્પાદન વધારવું પડે. આ સિવાય બીજું કોઈ એનો ઉપાય નથી. અને એ બધા માટે આ જે પદ્ધતિ છે આપણી, એ પદ્ધતિ એક રામબાણ ઇલાજ છે. આનાથી ખેડૂતને આવક બમણી તો નહીં પણ 5 ગણી થઈ શકે એવો મારો અંગત વિશ્વાસ છે. તો આપણે એ જ સંસાધનો, એટલું જ પાણી, એ જ જમીન, એટલી જ મહેનત, એટલો જ ખર્ચો, એટલું જ બિયારણ, પણ આપણે 5 ગણું ઉત્પાદન મેળવી શકીએ જો હું માટીને સતત પરીક્ષણ કરું અને એને વૈજ્ઞાનિક રીતે પાછું એનાથી પ્રિડિક્શન કરું. અને જેમ જેમ સમય જશે, 1 વર્ષ, 2 વર્ષ, 3 વર્ષ પછી મને આખી સિઝનનો અંદાજ આવી જશે કે મારે આ ચણાના વાવ્યા છે ચણા, તો 3 મહિના સુધી મારે કેવું ધ્યાન રાખવું પડશે એનો મને એ પહેલા દિવસે ખબર હશે. તો આને આપણે કહીએ છીએ કે એઆઈ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, તેનું પ્રિડિક્શન કરી શકું, એને હું આગાહી કરી શકું અને ચોક્કસપણે એને મારી ખેતીને ઢાળી શકું. એ વાત થઈ. બીજી વાત એ છે મહત્ત્વની કે જ્યારે મને મારી માટીનું પરીક્ષણ ખબર છે, છેલ્લા 3 વર્ષનો ઇતિહાસ ખબર છે, મને મોસમનો વર્તારો ખબર પડી ગયો, મને વાયદાના સોદાથી લગભગ ભાવનો અંદાજ આવી ગયો કે 3 મહિના પછી, 6 મહિના પછી ભાવ કેવા રહેવાના છે, તો મારી પાસે આટલા બધા પરિબળો મારી સામે છે જ. તો આ માટીમાં, આ સંજોગોમાં એક ખેડૂત તરીકે મારે કયા પાક વાવવા જોઈએ એનો પણ મને માહિતી આપશે. એટલે મને ખબર પડે કે મારે ઓછા ઓછા ખર્ચમાં અને વધારે ઉત્પાદન જોઈએ તો મારે આ બેમાંથી કે ત્રણમાંથી એક પાક વાવવો જોઈએ. આટલી સચોટ માહિતી આપણને આપશે જ્યારે આ વિજ્ઞાન થોડું વધારે મેચ્યોર થશે ત્યારે. તો આ બધા એના ફાયદાઓ છે જે આપણે હાલની સોઇલ લેબ એને પૂરા નહીં પાડી શકે. હવે હાલની પદ્ધતિ છે એને આપણે કંઈ કેમિકલ બેઝ, એટલે કે રસાયણો દ્વારા, જેમ કે આપણે સ્કૂલમાં ભણ્યા છીએ કે આ એક દ્રાવણ લીધું મેં ગ્લાસમાં, એમાં એક મેં લિટમસ પેપર નાખ્યું, એનો કલર બદલાઈ ગયો, એટલે હું આ રસાયણને આવું છે કહી શકું. આવી પદ્ધતિ એક જાતની હોય છે કે જેમાં મારે માટીના સેમ્પલ લેવાના, નાના નાના ટુકડા, અલગ અલગ કેમિકલ નાખવાના, એને સમય આપવાનો 12 કલાક, 24 કલાક, 48 કલાક, ને પછી એના રંગ પરથી, એની સ્મેલ પરથી અને બીજા આકાર પરથી હું કહી શકું કે માટીમાં શું ગુણધર્મો હતા. આ કેમિસ્ટ્રી લગભગ 100 વર્ષ જૂની છે, બહુ સારી છે, મેચ્યોર છે.
ઘણી બધી એક્યુરેટ પણ છે, પણ એમાં મારે સેમ્પલનો સમય અને એની કિંમત વત્તા એની મર્યાદા એ એનાથી આપણે બંધાઈ ગયા. તો એ પદ્ધતિને આપણે હવે થોડી સુધારવી જરૂરી બની. એટલે કેમિકલ પદ્ધતિ સાવ ખોટી છે એવું પણ નથી, વર્ષમાં એકવાર કરીએ તો સારું પણ છે, પણ વારે વારે કરવા માટે આ બંધનો આપણને નડી રહ્યા છે. એના ઉપાય આપણે શોધવાની વાત છે. આમાં બે વસ્તુ મહત્ત્વની છે. એક તો ટેકનોલોજી આધુનિક છે એટલે એની ગુણવત્તા, એની ચોકસાઈ, એની એક્યુરેસી વધારે હોય અને વધારે થવાની છે સમય સાથે. જેમ કે રાસાયણિક પદ્ધતિને સમય લાગ્યો એક જગ્યાએ પહોંચતા, આનો થોડો સમય લાગશે, પણ એ ઘણી એક્યુરેટ હશે, કે એની ગુણવત્તા ઘણી સારી હશે. બીજું કે સમય બહુ જલ્દી થશે. અને ત્રીજી સૌથી મોટી વસ્તુ કે ઓછામાં ઓછી કિંમતે. રસાયણો મારે એક લેબોરેટરી સ્ટાફ જોઈએ, મારે જગ્યા જોઈએ, બિલ્ડિંગ જોઈએ, મારે માણસો જોઈએ, સમય જોઈએ, ઇલેક્ટ્રિક જોઈએ, પાવર જોઈએ, ઘણું બધું જોઈએ. મારે આમાં એ કંઈ જરૂર નથી. મેં માટી સાથે પ્રોબ લગાવ્યો, ક્લિક કર્યો ને મારો ડેટા આવ્યો. એટલે એની જે રિકરિંગ કોસ્ટ કહીએ કે મારે સેમ્પલ ટેસ્ટ કોસ્ટ એ લગભગ નહિવત છે, સમય લગભગ નહિવત છે. તો અને બીજું મારે જે વાપરવાની જે પદ્ધતિ છે એટલી સહેલી છે કે કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ સાદા સાદા ખેડૂત એને વાપરી શકે. એટલે મારે એમાં કોઈ બહુ હોશિયાર વ્યક્તિ વાપરી શકે એવી જરૂર નથી. જ્યારે રાસાયણિક પદ્ધતિમાં એવું નથી, એના નિષ્ણાતો જ પદ્ધતિથી એ ચેક કરી શકે, જ્યારે આમાં એ મર્યાદાઓ નથી. તો આના અનેક ફાયદાઓ છે સમયની સાથે પણ, અને જે લોકભોગ્ય કે લોકો એને જાતે કરી શકશે. આજકાલ જેમ પરદેશની દેશોમાં જોઈએ આપણે તો બધું કામ લગભગ જાતે કરે. મેં જોયું છે આવા નાના પ્રોબ લોકો રાખે છે નાના નાના, અને એના લોનમાં એ લગાવે, રિપોર્ટ જોવે અને પછી ખાતર નાખે. એમાં નાના પાયા પર લોકો આવું કરે છે બગીચાના લેવલ પર. તો આપણે આપણી ખેતીમાં કરવું એટલું જરૂરી છે કે આપણે ખાતર બચાવવું છે, સમય બચાવવો છે, સારો પાક જોઈએ છે. અને આપણને ખબર પડે કે જેમ કે જીરુના પાકમાં કે હિમ પડવાનું હોય તો મારો પાક બળી જાય, એનો ઉપાય તો મારે આગલી સાંજે પાણી પીવડાવી દેવાનું. તો આ ફોરકાસ્ટ થયું, હિમ પડશે, ઉપાય થયો એને પાણી છાંટી દઉં. તો આ જે આપણા ફાયદાઓ છે કે નુકસાન થવાની સંભાવના છે તો સામે મારી પાસે કાઉન્ટર એક્શન હોય કે આવું કરીશ તો નુકસાન મારું અટકી જશે અથવા બહુ ઓછું થશે. તો આ બધા જે ફાયદાઓ છે એ આપણે સમય સાથે જકડાયેલા છે, એમાં સમય નથી. આજે હું એનું પરીક્ષણ કરું અથવા આજે હું એનું ફોરકાસ્ટ કરું અને કાલે એનો ઉપાય હોય અથવા આજે જ એનો ઉપાય હોય, તો આ જે ફાયદાઓ છે કે હું ત્વરિત તરત જ મને એનું એક્શન માટેની ગાઈડલાઈન મળી ગઈ. તો આ મોટો ફાયદો છે જે સામાન્ય પરીક્ષણ કરતાં. અને જે અત્યારે ખાસ કરીને સ્કિલની વાત છે, તો ખેડૂતો આપણે અપેક્ષા ના કે તમે કેમિકલ પદ્ધતિ માટી ચેક કરી લો એવું નહીં કરી શકે, અને કરશે તો કદાચ એમને કે એમાં ગુણવત્તા મળશે નહીં. તો આપણે એવી સિમ્પલ ટેકનોલોજી બનાવી છે કે કોઈ પણ વ્યક્તિ વાપરી શકે, એની પાસે મોબાઈલમાં સોફ્ટવેર હોય અને સાથે પ્રોબ હોય, નાનકડો વિડીયો ગાઈડન્સ હોય, એ 5 મિનિટમાં જાણી લે કે મારે કઈ રીતે આને વપરાય, અને એને સામે ખબર પડશે કે આઉટપુટ આવ્યું એ સુસંગત છે કે નહીં.